આજકાલ પ્રધાનમંત્રી narendra modi રાજસ્થાનમાં જે પ્રકારે ભાષણ આપી રહ્યા છે તેને ભડકાઉ ભાષા કહી શકાય કે નહીં તેને લઈ અનેક તર્ક વિતર્કો ચાલે છે. ત્યારે સવાલ પેદા કર્યો છે ગુજરાતના પૂર્વ આઈપીએસ રમેશ સવાણીએ. તેમણે એક લેખ લખ્યો છે, સવાલ કર્યો છે, નફરતી ભાષણ સબબ વડાપ્રધાનને ત્રણ વર્ષની કેદ થઈ શકે? વિગતવાર વાત કરીએ શું લખ્યું છે રમેશ સવાણીએ તેમના લેખમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ભાષણ મામલે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે દરેક રાજકીય પક્ષો સત્તા મેળવવા માટે તલપાપડ છે. પ્રચાર પ્રસાર કરી કોઈ પણ ભોગે સત્તા હાંસલ કરવા માટે મથી રહ્યા છે. એ ચાહે પ્રધાનમંત્રી narendra modi, ભારતીય જનતા પાર્ટી કે પછી કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી, તમામને પોતાના ઉમેદવારો જીતાડવા છે. આ તમામ બાબતોની વચ્ચે પ્રધાનમંત્રી narendra modi રાજસ્થાનમાં જે ભાષણ આપી રહ્યા છે તે આમ પણ ચર્ચામાં છે, સવાલોના ઘેરામાં છે કે તેને ભડકાઉ ભાષણ કહેવાય કે ન કહેવાય. ખરેખર તેમણે જે ભાષણ આપ્યું તેમાં સત્યતા કેટલી, તેના પુરાવા કેટલા સાચા અને કેટલા ખોટા, પ્રધાનમંત્રીના શબ્દો કેટલા સાચા અને કેટલા કેટલા ખોટા, તેને લઈને અનેક સવાલો છે. ત્યારે આપણે વાત કરીએ ગુજરાતના પૂર્વ આઈપીએસ રમેશ સવાણીએ શું લખ્યું છે. તેમણે સવાલ પેદા કર્યો છે કે નફરતી ભાષણ સબબ વડાપ્રધાનને ત્રણ વર્ષની કેદ થઈ શકે? પણ આવું તેમણે શા માટે લખ્યું એ કહેતા પહેલા તમારે પ્રધાનમંત્રીનો આ વિડીયો જોવો જોઈએ, જેમાં તેમણે આ નિવેદન આપ્યું છે, જે નિવેદનના કારણે વિવાદ જાગ્યો છે.
और पहले जब उनकी सरकार थी उन्होंने कहा था कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे, घुसपैठियों को बांटेंगे। क्या आपकी मेहनत की कमाई का पैसा घुसपैठियों को दिया जाएगा? आपको मंजूर है ये? ये कांग्रेस का मैनिफेस्टो कह रहा है कि वो माताओं बहनों का सोने का हिसाब करेंगे, उसकी जड़ती करेंगे, जानकारी लेंगे और फिर उस संपत्ति को बांट देंगे और उनको बांटेंगे जिनको मनमोहन सिंह जी की सरकार ने कहा था कि संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। भाइयों बहनों, ये अर्बन नक्सल की सोच, मेरी माताओं बहनों, ये आपका मंगलसूत्र भी बचने नहीं देंगे, यहां तक जाएंगे, मैं कहने आया।
તો તમે વિડીયો જોયો, તમે લખજો કમેન્ટમાં કે તમે આને ભડકાઉ ભાષણ માનો છો કે નહીં. પરંતુ આપણે વાત કરીએ રમેશ સવાણીની કે જેમણે આખો લેખ લખી નાખ્યો છે. તેમણે લખ્યું છે, એક મિત્રએ ગુજરાત સમાચારનું કટિંગ મોકલ્યું છે. વડાપ્રધાને એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ રાજસ્થાનના બાંસવાડામાં જાહેર સભામાં કહ્યું કે કોંગ્રેસ દેશની સંપત્તિ જેમના વધુ બાળકો છે તેમને ઘૂસણખોરોને વહેંચી દેશે.
કોંગ્રેસનો ઢંઢેરો જુઓ કે તેમની સરકાર આવશે, તમારી મિલકતનું ઓડિટ થશે, માતા અને બહેનોના સોના અને ઝવેરાતની કિંમત પણ આંકવામાં આવશે, આ લોકો તમારું મંગળસૂત્ર પણ નહીં રહેવા દે. વડાપ્રધાન આ હદે નફરતી ભાષણ આપે નહીં એવું મને લાગેલ. આ સમાચારની ખરાઈ કરવા ગૂગલમાં ગયો. સમાચાર સંસ્થા P T I, press trust of ઇન્ડિયાના હવાલાથી આ સમાચાર પ્રસિદ્ધ થયેલા છે. પછી આ સભાનો વિડીયો જોયો. આટલું નફરતી ઝેર તો હિટલર પણ ઓગતો ન હતો. દેશના મુસલમાનોને ઘૂસણખોરો ઠરાવી દીધા, વધુ બાળકોવાળા ઠરાવી દીધા, જેમના વધુ બાળકો છે તેમ કહીને જનમેદની પાસે તાળીઓ પડાવનારા વડાપ્રધાનને જ તો છ ભાઈઓનો પરિવાર છે એ ભૂલી ગયા હશે? સબકા સાથ સબકા વિકાસ એ સૂત્ર લોકોને છેતરવા માટેનું હશે? વડાપ્રધાન મોદી લોકોને ભ્રમિત કરવા પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનો ખોટી રીતે હવાલો આપી રહ્યા હતા. સવાલ એ છે કે શું મનમોહનસિંહે દેશની સંપત્તિ જેમના વધુ બાળકો છે તેમને ઘૂસણખોરોને વહેંચી દેવા ક્યારે કહ્યું હતું ખરું? આ તેમને સવાલ કરતા આગળ લખ્યું, મનમોહનસિંહે કહ્યું હતું કે દેશના સંસાધનો પર પ્રથમ હક આદિવાસીઓનો, દલિતોનો, શ્રમિકોનો, પછાત વર્ગનો, ગરીબોનો, અલ્પસંખ્યકોનો છે. મનમોહનસિંહે આમાં કશુંય ખોટું કહ્યું ન હતું, છતાં સત્તા પક્ષના I T cell દ્વારા અધૂરો વિડીયો રજૂ કરી મનમોહનસિંહને ઈરાદાપૂર્વક બદનામ કરવામાં આવી રહ્યા છે. વડાપ્રધાન મોદીના મત મુજબ તો દેશના સંસાધનો પર પ્રથમ હક અદાણી અંબાણીનો છે. શું કોંગ્રેસે પોતાના ન્યાયપત્રમાં, મેનિફેસ્ટોમાં દેશની સંપત્તિ મુસલમાનોને વહેંચવા કહેલું છે? બિલકુલ નહીં. કોંગ્રેસનું ઘોષણાપત્ર કોઈ વાંચવાના નથી. વાંચે તે પહેલા લોકોના માનસમાં ચાલાકીપૂર્વક, નીચતાપૂર્વક ઝેર રેડવાનું કામ પતાવી દીધું. વડાપ્રધાનનું આ મહાજૂઠ છે. વડાપ્રધાન મોં ખોલે ત્યારે જૂઠ સિવાય કંઈ નીકળતું નથી. દેશના વડાપ્રધાન પદ પર બેઠેલા વ્યક્તિની આટલી હલકી માનસિકતા હોય તે માની શકાય તેમ નથી, પણ આ વાસ્તવિકતા છે. ભારતના કોઈ પૂર્વ વડાપ્રધાને કે દુનિયાના કોઈ વડાપ્રધાને આવું નફરતી ભાષણ ક્યારેય આપ્યું નથી. કોંગ્રેસના નેતા અભિષેક મનુ સિંઘવી અને ગુરદીપસિંહે બાવીસ એપ્રિલના રોજ આ મામલે ચૂંટણી પંચને ફરિયાદ કરી છે. ચૂંટણી પંચ તટસ્થ હોત તો વડાપ્રધાનના ભાષણનું કોગ્નિઝન્સ લીધું હોત અને તેમના મોઢે ખંભાતી તાળું મારી દીધું હોત. વડાપ્રધાને આ સભામાં કહ્યું કે આજે દેશભરના તમામ રાજ્યોમાં જ્યાં આદિવાસીઓની વસ્તી વધારે છે, કોંગ્રેસ કાં તો સત્તાથી બહાર છે અથવા તો ત્રીજા કે ચોથા સ્થાને છે. આ કોંગ્રેસ સામે આદિવાસી સમાજનો રોષ છે. આજે દેશમાં એ સરકારની જરૂર છે જે સરહદોનું રક્ષણ કરી શકે. દેશને એવી સરકારની જરૂર છે જે મહિલાઓ, ખેડૂતો, ગરીબો, વંચિતો, આદિવાસી, પછાત વર્ગને સન્માન અને સમૃદ્ધિ તરફ દોરી શકે. એક એવી સરકાર જે યુવાનોના સપનાઓને સમજે અને તેમના માટે નીતિઓ બનાવે, અને એવી સરકાર જે ભવિષ્યને અનુરૂપ દેશમાં નિર્માણ કાર્ય કરી શકે. અમારું દસ વર્ષનું કામ સાક્ષી છે.
વડાપ્રધાને દસ વર્ષમાં લોકોને બેહદ મોંઘવારી અને બેરોજગારી આપી છે. વડાપ્રધાન ખેડૂતોને ડબલ આવકનું વચન આપી એમએસપીની કાનૂની ગેરંટી આપવાથી દૂર રહ્યા છે. દસ દિવસમાં કાળા નાણાં પરત લાવવાની વાત કરી હતી, તે દસ વર્ષમાં પરત લાવી શક્યા નથી. રૂપિયાનું વધુને વધુ અવમૂલ્યન થતું રહ્યું છે. પેટ્રોલ, ડીઝલ, રાંધણ ગેસનો ભાવ વધતો જાય છે. ભ્રષ્ટાચારને જડમૂળથી ખતમ કરવાની વાત કરી હતી, પણ ભ્રષ્ટાચારીઓ સામેના કેસ સંકેલી દીધા છે અને ક્રિમિનલ ભ્રષ્ટાચારીઓને મિનિસ્ટર બનાવેલા છે. ભ્રષ્ટાચારને વધુ મજબૂત કરેલ છે. કાળા નાણાંથી વિપક્ષના એમએલએની ખરીદી કરી વિપક્ષી રાજ્ય સરકારોને ઉથલાવી છે. આદિવાસી મુખ્યમંત્રી પર ઈડી સામે ખોટા કેસ કરાવી તેમને જેલમાં પૂરેલા છે. કાળા નાણાંનો ઉપયોગ કરી વિપક્ષના ઉમેદવારોના ફોર્મ પરત ખેંચાવી દેશના ભવિષ્યનું નિર્માણ કરવાનો નકલી દાવો કરે છે. સવાલ એ છે કે વડાપ્રધાન દસ વર્ષમાં જો ખરેખર મહિલાઓ, ખેડૂતો, ગરીબો, વંચિતો, આદિવાસી, પછાત વર્ગના લોકોના સન્માન અને સમૃદ્ધિ માટે કામ કર્યું હોય તો નફરતી ભાષણ કરી લોકોને ઉશ્કેરવાની, લોકોને ભ્રમિત કરવાની જરૂર પડે ખરી? આ સવાલ રમેશ સવાણીએ પોતાના લેખમાં ઉઠાવ્યો છે. આગળ તેઓ લખે છે, વડાપ્રધાને આઈપીસી કલમ એકસો ત્રેપન એ હેઠળ ત્રણ વર્ષ સુધીની કેદની સજાને પાત્ર ગુનો કર્યો છે. વિડીયો એ દસ્તાવેજી પુરાવો છે. રાહુલ ગાંધી કર્ણાટકમાં કંઈ બોલે તો સુરતમાં ફરિયાદ થઈ શકે, તો વડાપ્રધાનની સામે કોઈ પણ રાજ્યમાં ગુનો દાખલ થઈ શકે? જેલની ચોક્કસ સજા થાય તેવી ઘટના છે. એટલું જ નહીં, આ પ્રકારના સમાચાર આપનાર ટેલિવિઝન ચેનલો તથા જો ચૂંટણી કમિશનર વડાપ્રધાન સામે કોઈ પગલાં ન લે તો તે પણ સહારોપી બની શકે. આમ ગુજરાતના પૂર્વ આઈપીએસ રમેશ સવાણીએ સમગ્ર આ લેખ લખ્યો છે. લેખ લખી તેમણે વડાપ્રધાનને, ગુજરાત દેશની આ સિસ્ટમને, ચૂંટણી પંચને, તમામને જાણે જગાડવાનો પ્રયાસ કર્યો હોય તે પ્રકારનું તેમનો સવાલ છે. તેમને વેધક વાતો રજૂ કરી છે. મહત્વની વાત છે કે હાલ જે પ્રધાનમંત્રી narendra modi ભાષણ આપી રહ્યા છે તેમને એક વખત નહીં પરંતુ બીજી વખત પણ આપ્યું છે. કેટલાક લોકોનું માનવું છે કે ભારતીય જનતા પાર્ટીને જે પ્રથમ તબક્કાના મતદાન થયા તેના આંકડાથી ડર લાગ્યો છે અને તેના માટે કદાચ આવું કરી રહ્યા છો. કેટલાકનું માનવું છે કે ભાજપ હવે ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ જે પ્રકારે મીટ માંડી અને આશા રાખીને બેઠું છે તેના માટે આ કરવું જરૂરી હોઈ શકે, તે એક રણનીતિનો ભાગ હોય. જે હોય તે આપણે આપણા દેશને, આપણા ગુજરાતને શાંત અને સલામત રાખવાનું છે. આપણા દેશ માટે આપણે તૈયાર અને સજાગ રહેવાનું છે કે આપણે ક્યાંક નેતાઓના ઝાંસામાં ના આવી જઈએ, ધર્મના અફીણ લઈ અને ક્યાંક આપણે જેલ ભેગા ન થઈએ, આપણા બાળકો હત્યારા ના બને, આપણે ઝોમ્બી ના બની જઈએ. નમસ્કાર.